જ્ઞાન અજ્ઞાન બી ભ્રાંતિ હે. ઓ ભ્રાંતિ સ્વરૂપના અજ્ઞાનને લઈને થઈ છે. એ ભ્રાંતિ સ્વરૂપનું અજ્ઞાન જ્યારે દૂર થશે, સ્વરૂપનું અજ્ઞાન ક્યારે દૂર થશે કે તમે તમારી વૃત્તિને તમારા ધ્યાકાર કરશો. હે નામ નામ પહેલે જ જે મેં કીધું કે જેમ અગ્નિ અને લોખંડ બે પ્રતીત અલગ નથી થતા, એમ નામને સુરતા આવી રીતે જ્યારે બની જાય ત્યારે નામ બી લય પામી જાય છે. જ્યાં નામ લય પામે છે પરાવાણીમાં, ત્યાં જ પરા ખતમ થઈ ગઈ, સંસ્કાર ખતમ થઈ ગયા, ત્યાં સ્વરૂપમાં જાગી ઉઠ્યું. ચંચળ મનમાં, મેલા મનમાં બંધ પ્રતીત થાય છે, સુખ દુઃખ પ્રતીત થાય છે, માન અપમાન પ્રતીત થાય છે. આશાઓ, ઈચ્છાઓ, વાસનાઓ વાળા મનમાં આ બધું પ્રતીત થાય છે. અને શુદ્ધ મનમાં પરમાત્માથી પ્રેમ કરવાની ઈચ્છા તીવ્ર થઈ આવે છે. મન જ્યારે શુદ્ધ થાય ને તેમ તેમ પરમાત્મા તરફ પ્રેમ વધતો જાય. પછી બીજું તો ઉદાહરણ નથી, પણ કોઈ બેન દીકરી હોય, પ્રતિવ્રતા હોય, પર પુરુષનું નામ સપનામાં સાંભળવા માંગતી ન હોય અને એનો પતિ જુવાનીમાં પરદેશમાં હોય, તો એના પતિને મિલવા માટે, એના પતિ માટે, એના પ્રેમ માટે એના કેવા વિચારો હોય સ્વતંત્ર રાત દિવસ, એની હાલત કેવી હોય જુવાની વખત. એવી હાલત જ્યારે આપણી ચિત્તવૃત્તિની થઈ જાય છે, જેવી ચિત્તવૃત્તિ થઈ જાય એવું જ્ઞાન થાય છે. જે ભાવની વૃત્તિ થાય એ ભાવનું જ જ્ઞાન થાય છે, બીજું નથી થતું.
જેવી વૃત્તિ બનાવો, જેવા વિચાર બનાવો, હા, ચોરના બનાવો, સાવકારના બનાવો, ભક્ત બનાવો, અભક્તના બનાવો, ગુંડાના બનાવો, જો બનાવો,
બરાબર.
બનાવી શકો. તો પ્રિય શ્રોતાજનો, નામ જગાડે પ્રેમ. નામ પરમાત્માથી જોડાણ કરે છે સીધી સીધું, અને એ અમૃત થોડે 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 ક્યારેક ક્યારેક ક્ષણ ક્ષણ જો ચિત્તની એકાગ્રતા થાય છે તો એ અમૃત મળે છે.
બરાબર.
ઓ પ્રેમ એનો છે. પ્રેમ જગાડે પુરુષ કો. પુરુષ છે તો તુરિયા છે, શુદ્ધ. અને એ આત્મા બ્રહ્મથી એકતા પોતે એક છે જ, બસ એકતામાં જે જાગી જાય આ એનું નામ પુરુષ જગાડે બ્રહ્મ. સુરતા જગાડે નામને, નામ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે પુરુષ કો, ઓર પુરુષ જગાડે બ્રહ્મ. કેવી રીતે જગાડ્યો તો કેવો હતો ભાઈ? कौन ब्रह्म का रूप है, कौन ब्रह्म स्थान, कौन ब्रह्म ब्रह्म का बैठना, તો કૌન બ્રહ્મ મહેલા. શું બ્રહ્મનું રૂપ કેવું છે, એનું સ્થાન ક્યાં, એને મળવું હોય ક્યાં મળે, એ કયા ઠેકાણે બેઠો રહે, અને કેટલી બાહુથી એનું મેલાણ છે, કેટલી બાહુથી હોય, એની હાજરી ક્યાં સુધી હોય. આનંદ બ્રહ્મ કા રૂપ હૈ.
હમ.
આપણું જે અસલી સ્વરૂપ છે એમાં કાંઈ ખૂટતું નથી, એમાં કાંઈ ખૂટતું જ નથી. એ જો આ મનેન્દ્રિયોને બધું ખૂટે છે, આત્મામાં કાંઈ ખૂટતું નથી. અસલી સ્વરૂપમાં એનું સ્વરૂપ જ આનંદ છે.
અમૃતનો સાગર કોઈ ત્રણે કાળમાં જાય એક છાંટો ઓછો ન થાય, મુર્ગો વધતો જાય એવો સમુદ્ર અમૃત. તો પ્રિય શ્રોતાજનો, ઉપાધિના ભેદને લઈને ઈશ્વરને, જીવને, બ્રહ્મને એવી સંગાયો દેવી પડે છે. ઉપાધિ કલ્પિત હોય છે, ખોટી હોય છે. સત્ય બધી જગ્યાએ એક હોય છે. એ સત્ય જ આપણું સ્વરૂપ છે. તો આનંદ બ્રહ્મ કા રૂપ હૈ
બાપુ.
ઓર ગગન બ્રહ્મ સ્થાન.
જય હો, જય હો.
એની પ્રાપ્તિ ક્યાં થાય? ગગનમાં વિરતીને, સુરતાને સ્થાપિત કરો. કેમ આ બીજે બધે નહીં? નહીં, બીજી બધી શરીરની જો હદ હે ઓ રજોગુણ તમોગુણની છે. જે પ્રકૃતિથી ઉપરની હદ છે મસ્તકની, ત્યાં વિશેષ કરીને સતોગુણ હોય છે. આપણું અંતઃકરણ, આપણું મગજ જે છે સતોગુણનો વિશેષ કરીને બન્યો હોય છે, એટલે જ એનાથી જ્ઞાન થાય છે. તેની શક્તિ, તેનું કેન્દ્ર ત્યાં વધારે રહે છે. એટલે સંતોનો અનુભવ એવો છે કે એ સતોગુણની હદમાં જ્યાં સતોગુણ વિશેષ રૂપે હોય છે, પ્રધાન રૂપે, ત્યાં તારી વૃત્તિને તારા લક્ષ્યની અંદર જોડ, ત્યારે વૃત્તિને ચેતના પ્રકાશ છે.
જરૂર.
ત્યાં વૃત્તિ એ ચેતનાને જોઈ શકતી નથી, પણ વૃત્તિમાં ચેતના પોતે પ્રકાશી ઉઠે છે. તો ગગન બ્રહ્મ સ્થાન, એનો બેઠણું ક્યાં? તો કે નિરંતર અંતરાય વગેરે અણુ અણુમાં બેઠો છે.
હમ.
નિરંતર બ્રહ્મ કા બેઠના. તો અપરોક્ષ બ્રહ્મ મહેલા, અપરોક્ષ જેનું કોઈ માપદંડ નહીં. આટલો કોટલું કાંઈ પણ કહી શકાય નહીં, માત્ર મૌન.
જન્મ મરણ તબ હી મિટે જબ હી બ્રહ્મ સમાય, શ્રી ભાણ કહે હંસદાસ કો ફેર બ્રહ્મ નહીં પાય.
જય હો, જય હો.
જો આત્મા પરમાત્મામાં સમાઈ જાય તો ફેર ભ્રાંતિ ભ્રમણા નહીં ઊભી થાય કે હું સુખી છું, દુખી છું, જન્મું છું, મરું છું, એવો બ્રહ્મ ફેર ઊભો નહીં થાય. તો વાલા સજ્જનો, શુરતાનો અર્થ થાય છે શુદ્ધ સત્વગુણી વૃત્તિ.
હમ.
શુદ્ધતાનો અર્થ થાય છે જ્ઞાનીઓને મતે શુદ્ધ સતોગુણી વૃત્તિ. પરમાત્મા આત્માનું એકરૂપી જ્ઞાન અનુભવ થવો એ શુદ્ધ સતોગુણી વૃત્તિ સિવાય એમાં પ્રતિબિંબ નથી પડતું.
જય હો.
તો એની અંદર તો શુદ્ધ સતોગુણી વૃત્તિ જોઈએ જબી જ્ઞાન હોતા. હવે શુદ્ધ સતોગુણમાં આપણે કેમ રહેવું? હે, તો એના માટે તો આપણે ખરેખર હે જો સુરતા છે એને સમજવી પડશે. સુરતા શું છે? સુરતાને સમજ્યા સિવાય, સુરતાના રૂપને પામ્યા સિવાય, સુરતાની પ્રકાશતાને પામ્યા સિવાય બીજું આપણી પાસે સાધને શું છે કે જે આપણી બુદ્ધિમાં ઉતરી શકે એવું, જે પરમાત્માની પ્રાપ્તિ કરે એવું બીજું કોઈ સરળ સાધન નથી. માટે આપણે જે ખરેખર સુરતાની સાધના કરવી ને એનું નામ જ ત્રીજું નેત્ર છે, એનું નામ જ દિવ્ય ચક્ષુ છે, બીજું કોઈ બસ એના સિવાય નથી. આ ત્રીજું નેત્ર ખુલે એનું નામ જ સુરતા છે. આ દીવા ચક્ષુ ખુલે એનું નામ જ સુરતા છે. ત્યાં સુધી સુરતા ન ગણી શકો.
સહી રૂપનું જ્ઞાન કરાવે, સહી યાત્રા પૂરી પ્રકાશતા પૂરી યાત્રા કરાવે, પૂરું ફળ આપી દે. જ્યાં પહોંચવું તો ત્યાં પહોંચાડી દે, ઓને સુરતા કહે છે. જેને બીજા કોઈ ભાવનો, કોઈ વિકલ્પનો, કોઈ સંકલ્પનો કોઈ બિલકુલ આવરણ નથી. પેલા શબ્દ મેં વાપર્યો છે શુદ્ધ સતોગુણ. ઓ શુદ્ધ સતોગુણ વૃત્તિ છે તે ખરેખર બ્રહ્મ ભાવને ધારણ કરી શકે છે. એટલે આપણે સતોગુણમાં રહેવા માટે ખરેખર જે કહીએ નામનો પુરુષાર્થ કરીએ, નામને સુરતાનો સંયોગ કરીએ, નામને સુરતાનો મિલાપ કરીએ, એને એને જે બસ એને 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 જે જોડ્યા રાખવા એ એનું નામ અભ્યાસ છે. એને જે જોડે રાખવા એનું નામ જ સાધના છે. એને જો જોડે રાખવા, એને જે વિમુખ ન થવા દેવા એનું નામ યાત્રા છે, એનું નામ છે ભજન. એને જોડી રાખો બંનેને, સુરતાને નામને જોડી રાખો. એના વગર જોગ નહીં થઈ શકે, એના વગર આનંદ નહીં મળી શકે, એના વગર વાસ્તવિક અનુભવ નહીં થાય, એના વગર આપણી યાત્રાઓ પરિપૂર્ણ નહીં થાય. આ યાત્રાના ઘણા સાધનો છે, ઘણા છે, પણ આપણા માટે તો જે સરળ સાધન હોય, વિદોક્ત હોય, અનાદિકાલનું હોય, વરે બધા કરતા વિશેષ ફળ આવી શકે એવું હોય તો આપણે તો એને જ અપનાવીએ ને આપણે બીજું શું કામ અપનાવીએ? જે સરળમાં સરળ સાધન છે નામ. નામ ગઈઢું બુઢું બાળ જવાન બધા લઈ શકે નામ તો ભાઈ, હે નામ સરળ ઉપાય છે. હે એ નામ રૂપ જ્યારે ખરેખર આપણી વૃત્તિ એ ભાવના અનુરૂપ થઈ ગઈ ત્યારે નામી અને નામ બે ન રહ્યા, ત્યારે સુરતા અને શબ્દ બે ન રહ્યા. કોઈ સંતે કીધું છે કે સુરતા શબ્દમાં લીન ભઈ તો મારી કર્મ પર મેખા, પછી કર્મ પર મેખ લાગી જાય છે, પછી કર્મ નડી શકતા નથી. કારણ કે વૃત્તિમાં ચિત્તમાં જે કઈ બુરા બી પડ્યા હતા ઓ બુરા બી સાધના દ્વારા, ભજન દ્વારા, અભ્યાસ દ્વારા ઓ પરમાત્મા રૂપી અગ્નિમાં સ્થાપિત કરી દીધા. એ અગ્નિમાં એક અગ્નિકુંડમાં નાખી દીધા એટલે ભસ્મીભૂત થઈ ગયા બધા. એનું નામ જ હવન યજ્ઞ કે છે કે આપણી બધી ઈચ્છા વાસનાઓ છે એને સાધના કરતે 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 એ બધું હમેટી અને બ્રહ્મા અગ્નિમાં હોમી દેવું, આ એને સંન્યાસ કે છે, સર્વ ઈચ્છાઓને નાશ કરી દેવો. તો પ્રિય શ્રોતાજનો, પ્રેમમાં પરમાત્માથી પ્રેમ આપણે ત્યારે જોડી શકશું કે આપણો ખરેખર નામનું સાનિધ્ય ન તૂટવું જોઈએ, એટલે અવશ્ય પ્રેમ આપણાને ઉત્પન્ન થશે. આપણે એ ધ્યાન રાખવાનું છે કે નામનું વિસ્મરણ ન થવું જોઈએ. હે નામ સ્મરણ પ્રક્રિયા છે, સતત નામ દ્વારા પરમાત્માનું સાનિધ્ય એ જળવાઈ રહેવું જોઈએ. તો પ્રિય શ્રોતાજનો, આ સ્વામીજી એના માટે આ સપ્ત ભૂમિકા કીધી છે. તો પહેલી ભૂમિકા છે શુભ ઈચ્છા, એટલે મોક્ષની ઈચ્છા જાગવી. બીજી સુવિચારણા, એટલે સાધન બધા પ્રાપ્ત કરી લેવા. ત્રીજી સાધનાની છે. ચોથી જ્ઞાનના અધિકારની છે, યાત્રા પૂરી થવાની અધિકારની છે. અને પાંચમી છઠ્ઠી તો પછી બહુ ગહરાઈની છે, અવધૂતોની છે, પરમહંસોની છે. ઓની સુરતા સતત વહાંથી ઉતરતી નથી.
આ એને સુરતા એવું નામ દઈને સંજ્ઞા આપીને મહાપુરુષોએ સંબોધન કર્યું છે. તો પ્રિય શ્રોતાજનો, પ્રશ્ન બહુ ગહરો છે. મેં એક આ મહાપુરુષના ઘરમાં રહેવા વાળા અજાણ અબૂજ બાળકે એક કાંઈ પિતાના ઘરમાંથી જાણ્યું છે, એ નાતે એ ભાવથી મેં જે કાંઈ આ બિલકુલ સૂક્ષ્મ અર્થ અનુભવીઓની અનુભવમાં આવે એવો કોઈ વાતો તો એનો ખરેખર કાંઈ હવાઈ ન લઈ આવી શકે એવો જે સૂક્ષ્મ રહે છે કે જે એક જ ભજનની અંદર શરૂઆત ભજનની ક્યાં કરવી, ભજન એટલે શું, એ ભજન ક્યાં ક્યાં, એ શું એની સ્થિતિ બદલાય છે, શું ભજનમાં પરિવર્તન આવે છે, કેવો અનુભવ થાય છે ભજનમાં સાધનામાં, તો એની પ્રતીતિ કરાવે છે. આ ખરી સાધનાનું ફળ કેવું છે? આનંદ છે. આનંદ કેવું છે? આનંદથી કોઈ અલગ નથી. આનંદ આનંદ હી હોતા હૈ, અમૃત અમૃત હી હોતા હૈ. અમૃત મેં કાંઈ થોડું કે ભરી ગયું તો એને અમૃત નથી કહેવાય. આનંદમાં લેશ માત્ર એક દુઃખ હોય તો એને આનંદ નથી કહેવાય. ઓ આનંદ પરમાત્માનું સ્વરૂપ છે અને એ એ આપણું પોતાનું પણ સ્વરૂપ છે. એ એ આનંદને આપણે એ બે નથી. જેવી રીતે ઘડામાં એનું આકાશ ને બહારલો મહાઆકાશ બે એક જ છે, ત્યાં માટીની ઉપાધિ હોવાથી ઘડાનું આકાશ અલગ લાગે છે, એમાં શરીરની ઉપાધિથી આપણે શરીરમાં રહેલા ચેતનને, શુદ્ધ ચેતનને આત્મા કહીએ છીએ. પછી શરીરથી બધું બહાર છે એને બ્રહ્મ કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ. હવે આ બહારનું ચેતન આ ચેતન એક જ છે. આ તો શરીરની ઉપાધિ થઈ, જેમ ગળાની ઉપાધિ માટીની થાય, નહીં તો તો બહારનું આકાશને બે એક જ છે. એમાં આત્મા અને પરમાત્મા બે નથી. ઉપાધિના ભેદને લઈને આ ભ્રાંતિ ઊભી થઈ છે.
ઉપાધિ છે ને, એ ઉપાધિ કોને કહેવાય છે કે બળીઓ બોકરો પછેડી બકરા લઈને મૂકો તો એને જંગલમાં કે આ ગોવાળ છે, એ લઈ લો ને દુકાને બેહાડો બધા ડબલા નાખીને તો કે આ વેપારી છે, એ લઈ લો ને એને હાથી માથે બેહારો ને હાથી દઈ દો હાથમાં તો ખેડૂત છે, એ લઈ લો ને પછી તાછા તરવા લશ્કર ને ખજાનો દઈ દો કે તો ભાઈ આ રાજા છે. હે, આ રાજા નથી, આ ખેડૂત નથી, આ ગોવાળ નથી, આ શેઠ નથી, આ માણસ સાચો છે. એ તો બધા ઉપાધિના નામ છે એની, એ તો એની ઉપાધિ છે. બકરા, ખેતીના સાધનો, દુકાન, હે, ઠાછા તરવા લશ્કર ખજાનો, આ બધા એના ઉપાધિના સાધનો છે, એના ધંધાકીય સાધનો છે. એ આરોપ તમે એની અંદર કરી દીધો. હે, તો એ પ્રિય શ્રોતાજનો, આ ભજનની અંદર પેલી શરૂઆતથી જે ખરી.